સુરતના પાલ વિસ્તારમાં આવેલ પારદેશ્વર મહાદેવ મંદિરમાં ચોરીનો બનાવ બન્યો હતો. ચોરી કરવા આવેલ ચોરો સીસીટીવી કેમેરામાં કેદ થતા પોલીસ દ્વારા ચોરોને પકડી પાડવા ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે.
શ્રાવણ માસના એક દિવસ અગાઉથી કેટલાક ભક્તો ભગવાન શિવજીની પૂજા અર્ચના માટે શું શું કરવું તે બાબતે તૈયારી કરી રહ્યા હતા, તો બીજી તરફ ચોરો ભગવાન મહાદેવના મંદિરમાં ચોરીને અંજામ કેવી રીતે આપવો તેની પ્લાનિંગ કરતા હોય તેવો બનાવ સામે આવ્યો છે. શ્રાવણના સોમવારની સવાર પડે તે પહેલા ચોરો શિવજીના મંદિરમાં ચોરીની ઘટનાને અંજામ આપી નાસી છૂટ્યા હતા. સુરતના પાલ વિસ્તારમાં અટલ આશ્રમ ખાતે આવેલ પારદેશ્વર મંદિરમાં ચોરોએ ચોરીની ઘટનાને અંજામ આપ્યો હતો. મોડી રાત્રે મોઢા પર ઢાંકીને આવેલ 2થી 3 જેટલા ચોરોએ મંદિરમાં પ્રવેશ કરી મંદિરમાં મૂકેલ 6થી 7 જેટલા ગલ્લાઓમાંથી રૂપિયાની ચોરી કરી ચોરો નાસી છૂટ્યા હતા. 20 મિનિટમાં ચોરોએ ચોરીની ઘટનાને અંજામ આપ્યો હતો. ચોરીની સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થતા સ્થાનિક પોલીસ સહિત ઉચ્ચ પોલીસ અધિકારીઓએ ચોરોને પકડવા ચક્રો ગતિમાન કર્યા છે.
ચાલો. હા, અટલ આશ્રમ પારદેશ્વર મહાદેવ મંદિરની અંદર શનિવાર રાતના એટલે 3 તારીખ બેસે છે, રવિવારના 2 વાગ્યે, શનિવારની રાતના એટલે રવિવાર થાય છે, રવિવારે 2 વાગ્યે અંદર ચોર પાછળની એન્ટ્રી કરી અને રાધા સ્વામી જે અમારું વિશ્વકર્મા મંદિર છે બાજુમાંથી રસ્તો છે ત્યાંથી એન્ટ્રી કરી અને સીધા ખોડિયારની બાજુમાંથી અંદર એન્ટ્રી કરી અને સીધા આવીને પેશકાર ડિસમિસ લાવીને ખોલી 20 મિનિટની અંદર આ 6 ગલ્લા તોડીને એ લોકો નીકળી ગયા છે. કમસે કમ અંદાજિત રકમ 25-30 હજારથી પણ વધારે હોવી જોઈએ.
જે રીતે તોડતા હતા એ તો કેવું લાગ્યું તમને? કેવા?
એ આ જે સાવીઓ બનાવે છે, દાઢી છે, મહાત્મા જેવો દેખાય પણ પંજાબી હોઈ શકે, કોઈ બીજી પણ વ્યક્તિ હોઈ શકે, પણ કિમિયાગીરી માણસો છે જે તાળાઓ બનાવીને ખોલતા હોય એવા વ્યક્તિ અમને દેખાણા, કારણ કે બેગ એની સાથે હતી, બેગ સાથે લઈને આવેલા હતા.
કાલે કઈ પોલીસ ડિપાર્ટમેન્ટ તરફથી કઈ રીતનું વાત?
પોલીસ ડિપાર્ટમેન્ટ બધા ઇમેજને બધું લઈ ગયા અને મેં આજે વાત કરી છે કે ભાઈ એફઆઈઆર કરવી છે, એફઆઈઆર કરો તો આ જલ્દી પકડે, કારણ કે આવું તો દર વર્ષે ચોરીઓ થાય છે.
અત્યાર સુધી કેટલી ચોરી થઈ ગઈ? કેટલી વાર થઈ?
કમસે કમ દર વર્ષની અંદર 2 વાર તો થાય જ છે, એટલે 5 વર્ષની અંદર આજ સુધી કોઈ પણ સફળતા મળી નથી. આપણી કરતાં મને એમ છે ચોરોની શ્રદ્ધા વધારે હોય એવું લાગે, કારણ કે ચોર પકડાતા નથી અને ચોરી કરીને લઈ જાય છે. પોલીસ સ્ટાફને આમાં ધ્યાન આપી અને પોલીસને સફળતા મળે એવી આપણે પ્રાર્થના કરીએ.